નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપણે ધોરણ દસની શોર્ટ રિવિઝન સિરીઝની અંદર ચેપ્ટર નંબર બાર, ભારતની અંદર ખનિજો અને શક્તિના સંસાધનો, એની અંદર પાર્ટ ટુ આગળ જોઈએ. પાર્ટ વન તમને ગમ્યો હશે અને તેની અંદર આપણે જોયું હતું કે ભાઈ લોખંડ છે, ખનિજો છે, શક્તિના સંસાધનો છે, એનું વર્ગીકરણ અને કેવી રીતે મળી આવે છે. તો તેના પછીનો ટોપિક છે લોખંડ અયસ્ક, લોહ અયસ્ક. તો લોખંડ છે એના ચાર પ્રકાર છે ભાઈ. આપણને ખબર જ છે કે લોખંડના કેટલા પ્રકાર છે. તમને જ્યારે પરીક્ષામાં પૂછે ત્યારે યાદ રાખી લેવાના કે લોખંડના પ્રકાર ચાર છે. કયા કયા? હેમેટાઇટ, મેગ્નેટાઇટ, લિમોનાઇટ, સિડેરાઇટ. જો આ tight tight night right, tight tight night right, એના જેવું આપણે કંઈક મેચિંગ કરી શકીએ. તો આપણે જોઈએ કે હેમેટાઇટ, મેગ્નેટાઇટ, લિમોનાઇટ અને સિડેરાઇટ, આ ચાર પ્રકારના લોખંડ છે એ ભારતમાંથી મળી આવે છે. તો પછી આપણે યાદ રાખવાનું કે આ નકશામાં પૂછાશે કે સૌથી વધુ લોખંડ ક્યાંથી મળાવે? તો કે ટકામાંથી. ટકો મીન્સ કર્ણાટક. કર્ણાટકમાંથી આપણને શું મળે છે? સૌથી વધુ લોખંડ મળે છે. મહારાષ્ટ્રની નીચે, ગુજરાતની નીચે મહારાષ્ટ્ર અને મહારાષ્ટ્રની નીચે આવશે કર્ણાટક, ત્યાંથી આપણને મળે છે લોખંડ. પછી ભારતના બીજા બીજા રાજ્યો છે એમાંથી પણ લોખંડ મળે છે, જેમ કે ઓડિશા, ઝારખંડ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ ને ઉત્તર પ્રદેશ. ચાલો આગળ જોઈએ મેંગેનીઝ. તો આ મેંગેનીઝ ધાતુ છે એ શું છે? તો કે મેંગેનીઝ લોખંડ અને પોલાદના ઉદ્યોગ માટે મહત્ત્વની ધાતુનું છે. કે મેંગેનીઝથી શું થાય છે કે લોખંડમાંથી પોલાદ બનાવવા માટે ઉપયોગી થાય છે. આ મેંગેનીઝ છે ને એ લોખંડ ને પોલાદના ઉદ્યોગ માટે મહત્ત્વની કોઈ ધાતુ હોય તો એક જ છે. કઈ છે? મેંગેનીઝ. અને તે લોખંડ પોલાદ બનાવવા માટે ઉપયોગી છે. પછી બ્લીચિંગ પાવડર, કીટનાશક, સૂકી બેટરી અને ટાઇલ્સ, ચામડાના ઉદ્યોગ અને કાચના ઉદ્યોગ, એના માટે પણ ખૂબ જ ઉપયોગી છે મેં. તો આ મેંગેનીઝ છે ક્યાંથી મળે? તો આ મેંગેનીઝ છે એ સૌથી વધુ ઓડિશામાંથી મળે. ક્યાંથી મળશે? ઓડિશામાંથી. પછી બીજે કયા કયા ત્યાંથી મળે છે? તો કે કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન, આંધ્રપ્રદેશ ને ઝારખંડ. આપણે લોખંડ જોયું હતું તો લોખંડ ક્યાંથી મળતું હતું? તો યાદ રાખવાનું કે કર્ણાટકમાંથી. તેવી રીતે મેંગેનીઝ ક્યાંથી મળે છે? તો કે ઓડિશામાંથી. પછી આપણે જોઈએ તાંબુ. તો તાંબુ શું? હવે આમાં તાંબામાં છે ને, જો મેં ઇમ્પોર્ટન્ટ not લીધી છે.
કે જે અમુક જે પ્રશ્નો છે, ઘણું બધું લખ્યું છે આપણે બુકમાં, પણ અમુક એવી વાતો છે જે ખૂબ જ ઉપયોગી છે, એ જ વાત આપણે આની અંદર લીધી છે કે જે તમને બોર્ડમાં પૂછાઈ શકે કે તાંબામાં કલાઈ ઉમેરવાથી શું મળે? તો યાદ રાખવાનું, તાંબામાં કલાઈ ઉમેરવાથી આપણને કાંસુ મળે. અને જો તમે તાંબામાં જસત ઉમેરો, શું ઉમેરો? જસત, તો તમને પિત્તળ મળે. આપણે ખબર હોય ને, પિત્તળના વાસણ આપણા ઘરમાં હોય તો એ પ્યોર તાંબુ ના હોય, એ શું હોય? તાંબાની અંદર જસત ઉમેરવામાં આવે, એ મિશ્ર ધાતુ છે. પછી તાંબાનો બીજી કઈ જગ્યાએ ઉપયોગ થાય? આપણે વિજ્ઞાનના ચેપ્ટર નંબર ત્રણની અંદર જોયું હતું કે ભાઈ તાંબુ છે ને એ કેવી ધાતુ છે જે પાણી સાથે પ્રક્રિયા નહીં કરે, એસિડ સાથે પ્રક્રિયા નહીં કરે અને જલ્દીથી કાટ પણ નહીં લાગે. એટલે આપણે અટાણે સૌથી વધારે ઉપયોગમાં લઈએ આપણા ઘરમાં, ટેલિફોનમાં, ટીવીમાં, રેડિયોમાં, ફ્રીજમાં, એસીમાં અને ઘરે રેલવે બધા વાયરિંગમાં, બધી જગ્યાએ આપણે શું જોઈએ છીએ કે ટેલિફોન ને આ બધી જગ્યાએ આપણે તાંબાનો ઉપયોગ જોઈએ છીએ. પછી તો તાંબુ ક્યાં સૌથી વધારે થાય? જેમ કે લોખંડ હતું એ ક્યાં હતું? તો કે લોખંડ હતું એ ક્યાં હતું? કર્ણાટકમાં. હા, કર્ણાટકમાં હતું. પછી મેંગેનીઝ, તો કે મેંગેનીઝ ઓડિશામાં. તો તાંબુ, તો કે તાંબુ ઝારખંડમાં. ક્યાં છે? ઝારખંડમાં. બિહાર છે ને એની નીચે આવ્યું છે ઝારખંડ. એ ઝારખંડમાં તાંબુ સૌથી વધારે ઉત્પાદન થાય. પછી છે રાજસ્થાન, મધ્યપ્રદેશ, બિહાર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, મહારાષ્ટ્ર, તમિલનાડુ ને કર્ણાટક. તો આટલા રાજ્યોમાં તાંબુ આપણને મળી આવે છે. પછી બોક્સાઇટ. તો બોક્સાઇટમાંથી એલ્યુમિનિયમ બને. શું બને? યાદ રાખજો, બોક્સાઇટમાંથી શું બને? એલ્યુમિનિયમ. તો પ્રશ્ન એમ ના પૂછાય, પ્રશ્ન શું પૂછાય કે એલ્યુમિનિયમની કાચી ધાતુ કઈ? તો યાદ રાખવાનું, એલ્યુમિનિયમની કાચી ધાતુ છે બોક્સાઇટ. તો સૌપ્રથમ બોક્સાઇટ ક્યાં મળી આવ્યું હતું? આવું છે ને એક માર્કમાં આપણને પૂછી શકે કે સૌપ્રથમ બોક્સાઇટ ક્યાં મળી આવ્યું હતું? તો કે અઢારસો ને એકવીસમાં ફ્રાન્સમાં મળી આવ્યું હતું. ક્યાં મળી આવ્યું હતું? તો કે બાકસમાંથી. બાકસમાં શું હતી? લેસ. લેસ હતી. લેસ, લેસ એટલે આપણી બૂટની દોરી, એવું યાદ રાખવાનું. બાકસમાં શું રાખ્યું હતું? દોરી. એટલે લેસ બાકસ. આ લેસ બાકસ નામની જગ્યા ફ્રાન્સમાં છે અને અહીંયા અઢારસો ને એકવીસમાં સૌથી વધારે બોક્સાઇટ મળી આવ્યું હતું સૌપ્રથમ. પછી આગળ જોઈએ કે બોક્સાઇટ છે એ કામમાં શું આવે, કારણ કે એ કેવી છે, તેનું ગુણધર્મ કેવા છે, એવું પૂછે. બોક્સાઇટના ગુણધર્મ લખો તો આપણે ડાયરેક્ટ લખી શકીએ કે બોક્સાઇટ છે હલકું છે, વજનમાં હલકું છે, મજબૂત છે, ટકાઉ છે, કાટ ન લાગે એવું છે અને વિદ્યુતનું સુવાહક છે.
પછી એનો ઉપયોગ ક્યાં થાય? તો કે વાસણ, વિદ્યુતના સાધનો બનાવવામાં, રંગો બનાવવા માટે, હવાઈ જહાજમાં, પ્લેનમાં, બધી જગ્યાએનો ઉપયોગ થાય. અને એ ભારતમાં ક્યાં મળે છે? તો કે ભારતમાં ઓડિશા, છત્તીસગઢ, ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી મળે છે. અને ગુજરાતમાં સૌથી વધારે ક્યાં મળે છે? તો કે જામનગરમાં. જામનગરમાં બોક્સાઇટ સૌથી વધારે મળે છે. પછી ભાવનગર, જુનાગઢ, અમરેલી ને સુરત, આ જગ્યાએ પણ બોક્સાઇટ બહુ જ મળે છે. પછી અબરખ, યાદ રાખજો, અબરખ છે ને અગ્નિરોધક અને વિદ્યુત અવરોધક અવાહક છે. અને એનો ઉપયોગ છે ને motor, dynamo, radio, T V, aeroplane બધી જગ્યાએ થાય છે. તો યાદ રાખજો, વિશ્વમાં એક જ વસ્તુ ભારત છે એની સૌથી વધારે ઉપયોગ ઉત્પાદન કરે છે, બાકી બધામાં બીજા નંબરે જ છે. પહેલા નંબરે ભારત હોય ને તો એકમાં જ છે. કેમાં? તો કે અબરખમાં. તો અબરખ ઉત્પાદનમાં ભારત છે એ સૌથી પ્રથમ સ્થાન ધરાવે છે. અને એના ગુણધર્મ છે એ કે અગ્નિરોધક અને વિદ્યુતનો અવાહક છે. પછી આપણે જોઈએ કે ક્યાં મળી આવે, તો સૌથી વધુ અબરખ ક્યાં મળી આવે? તો યાદ રાખજો બિહાર. યાદ રહી જાય ને, બિહાર, બિહારમાંથી મળી આવે છે. બિહાર, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, ગુજરાતમાંથી આપણને અબરખ મળે છે. જલ્દીથી શોર્ટ રિવિઝન છે એટલે આપણે જલ્દી જોતા જઈશું. સીસુ, સીસુનું બીજું નામ છે ગેલેનાઇડ. યાદ રાખજો, સીસુનું બીજું નામ શું છે? ગેલેનાઇડ. એ મુલાયમ હોય છે. કેવું હોય છે? મુલાયમ, પણ વજનમાં ભારે હોય છે. તેનો ઉપયોગ વીજળીના તાર બનતા હોય એમાં થાય, રંગ બનાવવા માટે, શસ્ત્રો, કાચ, રબર વગેરે બનાવવા માટે એનો ઉપયોગ થાય છે. અને સૌથી વધુ અબરખ ક્યાં મળી આવે છે? રાજસ્થાન અને આંધ્રપ્રદેશમાંથી મળે છે. પછી આઠમું છે આપણું ચૂનાનો પથ્થર. તો ચૂનાના પથ્થરનો સૌથી વધુ ઉપયોગ થાય સિમેન્ટ બનાવવા માટે. શેના માટે ઉપયોગ થાય? સિમેન્ટ બનાવવા માટે. તો અને મકાનના બાંધકામ, કાગળ, ખાંડના શુદ્ધિકરણ માટે પણ ચૂનાનો ઉપયોગ થાય. આપણે જે ખાંડ ખાઈએ છીએ એટલી વ્હાઈટ ન હોય, પણ એને શુદ્ધિકરણ કરવા માટે ચૂનાનો પથ્થર ઉપયોગ કરવામાં આવે છે. અને દેશના સિત્તેર ટકા ચૂનાનું ઉત્પાદન કરતા રાજ્ય, કે આપણા આખા દેશમાં સિત્તેર ટકા છે ને એ ખાલી આ ચાર રાજ્યમાંથી આવે છે ચૂનો. તો કઈ ક્યાંથી? તો કે તમિલનાડુ, ગુજરાત, મધ્યપ્રદેશ ને આંધ્રપ્રદેશ. યાદ રાખજો, તમિલનાડુ, ગુજરાત, મધ્યપ્રદેશ ને આંધ્રપ્રદેશ ચૂનો, બરાબર. અને સૌ ગુજરાતમાંથી કઈ જગ્યાએ સૌથી વધુ મળે છે? તો કે ભાઈ આપણી આજુબાજુમાં જ. ક્યાં? તો કે જામનગર, કચ્છ, જુનાગઢ ને રાજકોટ. જામનગર, કચ્છ, જુનાગઢ ને રાજકોટ. અને જામનગર જિલ્લામાંથી મળતા પથ્થરો, જે ચૂનાના પથ્થરો સત્તાણું ટકા. કેટલું? કે આખા ભારતનો સત્તાણું ટકા ચૂનાના પથ્થરો ખાલી જામનગરમાંથી જ મળે છે. આ પૂછાઈ શકે.
પછી છે સંચાલન શક્તિ ખનિજો. સંચાલન શક્તિના ખનિજો મેં આગળ આપણને કોષ્ટક સમજાવ્યું હતું વિડીયો પાર્ટ વનમાં કે ભાઈ સંચાલન શક્તિ એટલે શું, કે જેમાંથી આપણને ઉર્જા મળતી હોય એવા સાધનો, જેમ કે કોલસો છે, પેટ્રોલિયમ છે, આ બધામાંથી આપણને શું મળે? ઉર્જા મળે. તો એવા સાધનો વિશે વાત કરીએ તેમાં આવશે પહેલું કોલસો. તો કે પચીસ કરોડ વર્ષ પહેલાંનો સમય, એટલે એ સમયને શું કહેવાય? તો એને કહેવાય કાર્બોનિફિકેશન સમય. શું કહેવાય? કાર્બનિફિકેશન સમય તરીકે ઓળખાય છે. અને કાર્બનિફિકેશન સમયની અંદર જમીનની અંદર ઘણા વર્ષોથી ઘણી બધી વસ્તુઓ છે એ પડી રહેતી હતી અને સમય જતા જતા એ આપણને કહેવાય ને ખનિજમાં નિર્માણ થઈ ગઈ, ખનિજમાં નિર્માણ થઈ. તો કોલસા છે એના ચાર પ્રકાર છે: એન્થ્રેસાઇટ, બિટ્યુમિન, લિગ્નાઇટ ને પીટ. આ ખાસ પૂછાય જ છે, મોસ્ટ આઈએમપી છે, એટલે યાદ રાખી જ લેજો કે શું છે એન્થ્રેસાઇટ, બિટ્યુમિન, લિગ્નાઇટ ને પીટ. એન્થ્રેસાઇટ, બિટ્યુમિન, લિગ્નાઇટ ને પીટ. એન્થ્રેસાઇટ, બિટ્યુમિન, લિગ્નાઇટ ને પીટ. આવી રીતે બેથી ત્રણ વાર, પાંચ વાર બોલવાથી તે યાદ રહી જશે. તો જે એનું ઉત્પાદન સૌથી વધારે ક્યાં થાય? તો સૌથી વધારે છ રાજ્યમાં થાય છે. તો કે ઝારખંડ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ આના મુખ્ય રાજ્યો છે. અને ગુજરાતમાં પણ કોલસો મળે છે. ક્યાંથી? કચ્છ, ભરૂચ, મહેસાણા અને ભાવનગરમાંથી કયો કોલસો મળે છે? જોજો, ઊંધું પૂછશે કે ગુજરાતમાંથી કયો કોલસો મળે છે, તો યાદ રાખવાનું લિગ્નાઇટ. ત્રીજા નંબરનો કોલસો આવે ને, એ લિગ્નાઇટ કોલસો આપણને મળે છે. આગળ જોઈએ ખનિજ તેલ. ખનિજ તેલ એટલે ક્રૂડ ઓઇલ, જેના દ્વારા આપણે પેટ્રોલ, ડીઝલ, સીએનજી, પછી એલપીજી, લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, એવા ઘણા બધી ઉત્પાદન છે એ આપણને મળતી રહેલું મળતું રહેલું છે એની અંદરથી. તો ખનિજ તેલ કેવા ખડકોમાંથી આપણને મળે? તો કે રેત ખડકો, ચૂનાના ખડકો જેવા પ્રસ્તર ખડકોમાંથી આપણને મળે. અને તેના પ્રકાર, તો કે ભાઈ ગુજરાતના ખનિજ તેલના આખા ભારત, તો ભારત તેલમાં ભારતની અંદર પાંચ જગ્યાએ તેલ ક્ષેત્રો આવેલા છે. તો પેલું ઉત્તર પૂર્વના તેલ ક્ષેત્રો, પછી ગુજરાતની અંદર મળી આવે તો ગુજરાતના તેલ ક્ષેત્રો, પછી બોમ્બે હાઈના તેલ ક્ષેત્રો, પૂર્વ કિનારાના તેલ ક્ષેત્રો અને રાજસ્થાનના તેલ ક્ષેત્રો. એમાંથી બે તો આપણને, ત્રણ તો આપણને યાદ રહી જાય. જો ગુજરાતના તેલ ક્ષેત્રો યાદ રહી ગયા, પછી રાજસ્થાન આપણી ઉપર આવ્યું એટલે એને આ તેનાય તેલ ક્ષેત્ર યાદ રહી જાય.
પછી આપણે યાદ આવ્યું બોમ્બે, એ તો આપણે યાદ આવ્યું મુંબઈ, બોમ્બે, એના બોમ્બે હાઈના તેલ ક્ષેત્રો. પછી પૂર્વ સાઈડના, પૂર્વ કિનારાના અને ઉત્તર પૂર્વના તેલ ક્ષેત્રો. તો પછી તમને એવું પૂછે કે ભારતમાં તેલનો કૂવો ખોદવામાં ક્યારે આવ્યો? તો ભારતમાં અઢારસો ને છાસઠની અંદર તેલનો કૂવો ખોદવામાં આવ્યો, પણ એમાં તેલ નીકળ્યું નહીં. એટલે પછી અસમ, અસમ અસમ રાજ્ય છે ને આપણું, તો અસમની અંદર અઢારસો ને સડસઠમાં, એટલે એના પછીના વર્ષે આપણને તેલ મળ્યું, ખનિજ તેલ મળ્યું. અને આઝાદી પછી ગુજરાતમાંથી પણ મળ્યું. કઈ જગ્યાએ? તો કે આણંદ જિલ્લાના લુણેજની અંદર. આણંદ જિલ્લાના લુણેજની અંદર આપણને આ તેલ ક્ષેત્ર મળ્યું. પછી કુદરતી વાયુ. કુદરતી વાયુ એટલે કેવા વાયુ? કે જે પ્રદૂષણ ન કરે એવા વાયુને આપણે શું કહીએ? કુદરતી વાયુ. તો આપણા દેશમાં કુદરતી વાયુ ક્યાં મળે છે? તો આપણે જોયું ને ખંભાતનો અખાત આપણી પાસે છે ગુજરાતની નીચે, જો આમ આખો કવ આવે ને અહીંયા આવી રીતે આમ ગુજરાત બને ને, તો આ જે છે ને એ ખંભાતનો અખાત છે. એ ખંભાતના અખાત, ખંભાતનું બેસિન, કાવેરી નદીના બેસિન અને જેસલમેર ત્યાંથી આપણને મળી આવે છે. અને બીજા કઈ જગ્યાએ? તો અંકલેશ્વર, આપણે જોયું ને અંકલેશ્વર, તો અંકલેશ્વરમાંથી પણ આપણને ખનિજ મળી આવે છે. પછી આપણે ઉર્જાના બિન પરંપરાગત સાધનો. હવે આ કેવા હતા કે પરંપરાગત સાધનો, હવે છે બિન પરંપરાગત સાધનો. કે ભાઈ ઉર્જાના બિન પરંપરાગત સાધનો એટલે શું? કે ભાઈ જે પુનઃ પ્રાપ્ય છે, આપણને ફરીથી મળી શકે એવા ઉર્જાના સાધનોને આપણે શું કહેવાય? બિન પરંપરાગત સાધનો. તેવા કયા કયા છે? તો કે પવન ઉર્જા, સૌર ઉર્જા, બાયોગેસ ઉર્જા, ભૂતાપીય ઉર્જા, ભરતી શક્તિ, એ બધા આ પાંચ છે એ ઉર્જાના બિન પરંપરાગત સાધનો છે. હવે પવન છે એ ક્યારે બંધ થઈ જવાનો છે? ના, એ તો આવતો જ રહેશે. સૂર્ય છે એ ઉગવાનું બંધ કરી દેવાનો છે, એ તો આપણે હજારો વર્ષો સુધી મળે રાખશે. પછી જે ખડ છે, વૃક્ષો છે, એ ઉગવાના બંધ થઈ જવાના છે? ના, નથી થવાના. તો એમાંથી આપણે બાયોગેસ મળશે. પછી ભૂતાપીય ઉર્જા, જમીનની અંદરનું તાપમાન છે ક્યારેય ઠંડુ નથી થવાનું, એટલા હજારો લાખો વર્ષોથી એમનેમ જ ગરમ છે, તેમાંથી ભૂતાપીય ઉર્જા. અને સમુદ્રની અંદર ભરતી અને ઓટ સતત ને સતત દરરોજ ચાલતી રહેલી પ્રક્રિયા છે, તો એમાંથી પણ ઉર્જા, એને કહેવાય ભરતી ઉર્જા.
તો આવા જે સ્ત્રોત છે એને કહેશું ઉર્જાના બિન પરંપરાગત સાધનો. પછી આપણે આગળ જોઈએ કે ઈસવીસન ઓગણીસો ને એક્યાસીમાં ભારતમાં Commission of Additional Society of Energy, ભારતમાં Commission of Additional Society of એનર્જીની રચના થઈ. અને ગુજરાતની અંદર ગેડા, ગેડા એટલે ગુજરાત ઉર્જા વિકાસ સંસ્થા. શું? ગુજરાત ઉર્જા વિકાસ સંસ્થા એટલે ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એનર્જી એજન્સીની શરૂઆત થઈ છે. એમાં પહેલાં વાત કરીએ સોરી સૌર ઉર્જાની. સૌર ઉર્જાનો મુખ્ય સ્ત્રોત ખબર જ છે આપણને, સૂર્ય છે. અને સોલાર કુકરનો ઉપયોગ કરી રસોઈ બનાવવા, સોલાર વોટર હીટરનો ઉપયોગ ગરમ પાણી કરવા, સોલાર પેનલનો ઉપયોગ વીજળી ઉત્પન્ન કરવા માટે આજે થાય છે. અને સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય કયું છે? કયું છે? તો યાદ રહી જાય, ગુજરાત. તો આખા ભારતમાં સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય છે ગુજરાત. અને એટલા જ માટે ગેડા, ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સીએ છાણી વડોદરા પાસે દસ ટનની ક્ષમતાવાળું સૌર સ્થગિતગાર સ્થાપિત કર્યું છે કે દસ ટન ઉર્જા છે એ દરરોજ આપણે મળે. ગુજરાતની અંદર ભુજ પાસે માધવપુરના દરિયાનું પાણી મીઠું બનાવવા માટેનો પ્લાન્ટ પણ નાખવામાં આવ્યો છે, જે સૌર ઉર્જાથી ચાલતો પ્લાન્ટ છે. પછી આગળ જોઈએ તો કે પવન ઉર્જા. તો કે વાતાવરણમાં રચાતા ભારે અને હલકા દબાણના કારણે પવન ઉત્પન્ન થાય. અમુક ખરે આપણે વાતાવરણમાં ભારે દબાણ, હલકા દબાણ થાય ત્યારે આપણો પવન ઉત્પન્ન થાય છે અને તેમાં આપણે જોવા મળે છે. પછી પવન ચક્કી દ્વારા પવન ઉર્જા મેળવવામાં આવે છે. પછી આપણે જોઈએ કે વિશ્વમાં ભારત છે એ પવન ઉર્જામાં કેટલા નંબરનો દેશ હશે? કેટલા નંબરનો દેશ હશે ભારત? પહેલો તો નથી, પણ પાંચમો છે. કેટલામો છે? પાંચમો. તો પાંચમા ક્રમ ઉપર પવન ઉર્જા ઉત્પન્ન કરનારો દેશ અથવા પવનમાંથી ઉર્જા મેળવનારો દેશ આપણો ભારત છે. તો આ કયા રાજ્યમાં આપણે સૌથી વધારે પવન ઉર્જા, પવન દ્વારા ઉર્જા મેળવવામાં આવે છે? તો કે ગુજરાત, તમિલનાડુ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ વગેરેમાં. અને ગુજરાતની અંદર ક્યાં? તો કે જામનગર, કચ્છ, દ્વારકા સમગ્ર કિનારે વિન્ડ ફાર્મ આવેલા છે અને પવનચક્કી સ્થાપીને વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે. પછી બાયોગેસ, મેં તમને કીધું હતું ને, ખેતી ખેતી વૃક્ષો, તો કે નકામા કૃષિ પદાર્થો જેવા કે શેરડીના કૂચા, છાણા, મળમૂત્ર વગેરેનો સમાવેશ કરી બધા સળીને એક કયો વાયુ ઉત્પન્ન કરે છે? મિથેન વાયુ કરે છે. જે મિથેન વાયુ કેવો હોય છે? દહનશીલ. એને સળગાવીને ઉર્જા ઉત્પન્ન કરી શકાય છે. તો આ રીતે ઉર્જા છે અને ખાતર બંને મેળવી શકાય છે. બાયોગેસ પ્લાન્ટ આપણે જોયો, ભણી ગયા પેલા નાના ધોરણમાં, સાત છઠ્ઠા સાતમામાં, કે એમાં આપણે બાયોગેસ ઉત્પન્ન કરીએ, તેની જોડે આપણને ઉર્જા તો મળે જ અને સાથે સાથે બાયોગેસના વેસ્ટમાંથી આપણને કૃષિ માટે ખાતર પણ મળે. પછી યુપી અને ગુજરાતના બાયોગેસ ઉત્પાદનમાં પ્રથમ સ્થાને છે. કોણ? ઉત્તર પ્રદેશ અને ગુજરાત એ બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ અને દ્વિતીય સ્થાન ધરાવે છે. પ્રથમ યુપી અને બીજું ગુજરાત. તો ગુજરાતમાં સૌથી મોટો આદર્શ બાયોગેસ પ્લાન્ટ ક્યાં છે? તો ગુજરાતના સિદ્ધપુરમાં એક મેથાણ નામની જગ્યા છે, એ મેથાણમાં સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ છે. અને અમદાવાદના બનાસકાંઠામાં વ્યક્તિગત અને સામૂહિક બાયોગેસ પ્લાન્ટ ટાણે કાર્યરત છે. કે પર્સનલી હોય ને પછી આમ સામૂહિક, એક ગામડું હોય, આખું ગામ એમાંથી ઉપયોગ કરતું હોય. પછી છે ભૂતાપીય ઉર્જા. ભૂતાપીય ઉર્જા એટલે ભૂગર્ભ, ભૂ એટલે જમીન અને એમાંની સપાટી ઉપર આખી જે વરાળ નીકળતી હોય તો એમાંથી ઉર્જા મેળવવા માટે ભૂતાપીય ઉર્જા કહેવાય એને. અને ગુજરાતમાં ક્યાં? તો લસુંદરા, ઉનાવ, ટુવા, તુલસીશ્યામ આ બધી જગ્યાએ ભૂતાપીય ઉર્જા મળે છે. આપણે ખબર ને તુલસીશ્યામમાં ગરમ પાણીના ઝરા છે. તો આ ગરમ પાણીના ઝરા છે એ એમનેમ ગરમ પાણી ન થાય, અહીંયા જમીનમાંથી ગરમ વાયુઓ નીકળે છે, પૃથ્વીના પેટાળમાંથી ગરમ વાયુઓ નીકળે છે અને ગરમ વાયુઓ દ્વારા આપણે આ ઉર્જા ઉત્પન્ન થાય છે. પછી છે ભરતી ઉર્જા. તો સમુદ્રમાં મેં તમને કીધું કે ભરતી શક્તિનો આપણે ઉપયોગ કરીએ છીએ અને એના દ્વારા આપણે શું મેળવીએ છીએ? તો કે વિદ્યુત ઉર્જા મેળવીએ છીએ. અને આયોજન ગુજરાતમાં, આપણા ગુજરાતમાં કઈ જગ્યાએ આ ભરતી ઉર્જાનો પ્લાન્ટ છે? તો કે કચ્છ અને ખંભાતના અખાતમાં. મેં તમને કીધું હતું ને, આપણા ગુજરાતનો નકશો આ ટાઈપનો છે અને આ જે છે ને એ ખંભાતનો અખાત છે અહીંયા. અને ઓગણીસો ને છાસઠમાં આ ફ્રાન્સે ભરતી ઉર્જાની મદદથી વિદ્યુત ઉર્જા કરાવવાની પ્લાન્ટ મૂકી હતી. અને પછી છે ખનિજ સંરક્ષણ. આપણે જે ખનિજ છે એને કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ અને સુવ્યવસ્થિત ઉપયોગ કરવો જોઈએ. તો આ ખનિજ સંરક્ષણ માટેના ઉપાયો, તો આપણી પાસે જે ટેકનોલોજી ટેકનોલોજી છે એનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, ફરી મેળવી શકાય એવી એનર્જીનો વધારે ઉપયોગ કરવો જોઈએ અને આપણે જે ખનિજ ઉપયોગ કરીએ છીએ એની સિવાય બીજા ખનિજો વૈકલ્પિક ઉપયોગ કરવો જોઈએ અને આ બિનપરંપરાગત સાધનોનો ઉપયોગ કરવો જોઈએ, ભરતી ઉર્જા, સૌર ઉર્જા, જેથી કરીને આપણે આપણી આવનારી પેઢી માટે આ ઉર્જાને, આ ઉર્જાના સાધનો છે, સંસાધનો છે, એને આપણે પહોંચાડી શકીએ. આપણને જે લાભ મળે છે, આપણને જે સારી જીવનશૈલી મળે છે, એ જીવનશૈલી એમને પણ આપી શકીએ. અને એવી જ રીતે તો જ આપણે પોષણક્ષમ વિકાસ કર્યો કહેવાશે, ટકાઉ વિકાસ કર્યો કહેવાશે. અને આ રીતે ટકાઉ વિકાસ કરવાના પ્રયત્ન કરવા જોઈએ. તો શોર્ટ રિવિઝનના વિડીયોમાં આ ચેપ્ટર કમ્પ્લીટ. હવે નેક્સ્ટ ચેપ્ટર, તેરમા ચેપ્ટરની રાહ નેક્સ્ટ વિડીયો બનાવીશ અને ત્યારે અચૂક બધા જોજો. Thank you so much. ખૂબ મજા આવી હશે. અને આની અંદરથી તમને એક માર્ક, બે માર્ક, ત્રણ માર્ક અને ચાર માર્ક દરેક પ્રશ્નોના જવાબ આની અંદરથી મળી જશે. એટલે આ નોટ્સ તમે એકદમ લખી લેજો અને મને મેસેજ કરશો એટલે આ નોટ્સની પીડીએફ બી હું તમને મોકલી આપીશ. Thank you so much.